સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ માં ચામુંડા મંદિર આસપાસ વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દબાણ સામે આજે તંત્રએ કડક કાર્યવાહી કરી છે. યાત્રિકોને અવરજવર માટે ભારે મુશ્કેલી પડતી હોવાની ફરિયાદોને ધ્યાનમાં રાખીને તળેટી વિસ્તારથી ડુંગર તરફ જતો મુખ્ય માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન રસ્તા ઉપર આવેલી અંદાજે ચારસોથી પાંચસો ગેરકાયદેસર દુકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા ચાલીસ મીટર પહોળો માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો છે, જેમાં અંદાજે પચીસથી ચાલીસ કરોડ રૂપિયાની ગેરકાયદેસર જમીન દબાણમુક્ત કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી ચોટીલાના પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર એસટી મકવાણાની આગેવાની હેઠળ ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ મા ચામુંડા મંદિર પ્રાંગણ અને પરિવારજનોને ગેરકાયદેસર દબાણથી રક્ષવાનો છે. આ કાર્યવાહી દરમિયાન સંપર્ક વિભાગ, પોલીસ, ગ્રામસ્થાન અને પાણીના પાટણ ક્રાઇમ બ્રાન્ચના આગેવાનોએ પણ સહાય આપી હતી કે હેતુમાં ચામુંડા મંદિર ખાતે આવતા યાત્રિકોને કોઈ પણ પ્રકારની અસુવિધા ન પડે તે છે. ચોટીલાથી મહેશ લીમરિયા સાથે સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ લીંબડિયા. આજ રોજ આપણે ચોટીલામાં જે ડિમોલેશનની કામગીરી જે થઈ રહી છે એસટી મકવાણા દ્વારા, આપણે નાયબ કલેક્ટર તમે જોઈ રહ્યા છો, દુકાનદારો તથા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. આપણી સાથે મનવીરભાઈ જોડાઈ ગયા છે. આમ જનતા આપ જોઈ રહ્યા છો મનવીરભાઈ પરમાર.
એ અમે મારું મારું નામ મનીષભાઈ પરમાર છે.
તો મનવીરભાઈ, આપ શું કહેશો?
હું રહું અહીંયા ચોટીલા તાલુકાની બાજુના ગામમાં. ખરેખર આટલા ગુજરાતની અંદર પહેલી વાર એવો રેકોર્ડ તૂટ્યો છે કે આવા અધિકારી આ ગુજરાતમાં જોવા મળ્યા છે. ખરેખર આવા એક તાલુકાની અંદર ને તાલુકાની પરમાર અઢીસો તાલુકા આવ્યા હતા, એક એક તાલુકામાં આવા અધિકારી હોય એટલે એથી ગેરરીતિ થતી હોય, ખોટું થતું હોય, તેને ખોટી દબાણ દૂર કર્યા હોય, એને કોઈ ભવિષ્યના આવી ન બને એટલે ખરેખર આ જાહેર કારીગીરી ખરેખર જરૂરી જ છે. અને આની અંદર ઘણું ગેરરીતિ ચાલતી હોય ને ખોટું દબાણ હોય, એના હિસાબે લોકોને તહેવાર હોય તેને લઈને ટ્રાફિકની સમસ્યા અવરનવર થતી હોય, એને લઈને મકવાણા સાહેબ દ્વારા તાત્કાલિક એક્શન લઈને તાત્કાલિક દિવસ દૂર કરવામાં આવ્યું હતું. અને અમે એવું કહેવા માંગીએ કે ખરેખર આવા અધિકારી હોય જિલ્લાની અંદર, એક એક જિલ્લાની અંદર, એટલે કોઈ પણ સામાન્ય માણસ પોતાનું હક રીતે શાંતિ જીવી શકે અને કોઈ લુખ્ખા તત્વો આમે આવા અધિકારી ખરેખર આવા અધિકારી હોવા જોઈએ.
તો સાહેબ વિશે આપ શું કહેશો? એસટી મકવાણા જે ચોટીલાના પ્રાંત અધિકારી કલેક્ટર સાહેબ આપણે જે છે એ પોતાની ફરજ ભજવે છે ખૂબ સારી, અને એના વિશે આપ શું કહેશો?
હમ હું ગુજરાતમાં મેં એક વાત કરી, ખરેખર આવા અધિકારી હોય એટલે કોઈ પણ વ્યક્તિ કોઈ લુખ્ખા તત્વો કે કોઈ સરકાર જમીન દબાવતા હોય એને એની એને ખબર પડે આવી રીતના કોઈ સરકાર જમીન દબાવવાથી શું થાય અને એની રીતે કાયદેસર સાહેબજી પગલાં લે છે. ખરેખર એવા પગલાં એવા જરૂરી છે કે કોઈ પણ સામાન્ય માણસ પોતે જીવી શકે અને કોઈ લુખ્ખા તત્વો આવા બે ફાર્મ લઈને કોઈ નાની સમાજ કે કોઈ તત્વ નાના સમાજને દબાવે નહીં, એને લઈને અત્યારે મકવાણા દ્વારા સાહેબ દ્વારા કડક આવે છે અને આની દ્વારા કેટલાય મકવાણા સાહેબની અનેકવાર બદલી કરવા લોકો રાજકારણથી માંડી બધા દોડી રહ્યા છે. એ કે ખરેખર લોકોને જાગૃત થઈને સાહેબની બાજુમાં ઊભું રહેવું પડે કે સાહેબને એક અવાજ આપવો જોઈએ કે ખરેખર આવા જ અધિકારી હોવો જોઈએ.
તો મિત્રો નમસ્કાર, આ આપ મનવીરભાઈ પરમારે આપણને જે સાહેબ વિશે જણાવ્યું તે વિશે અનેક અનેક અલગ અલગ જિલ્લાઓમાં મકવાણા સાહેબ જેવા જે અધિકારીઓની માંગ થઈ રહી છે અત્યારે. તો આપ જોઈ રહ્યા છો મકવાણા એસટી મકવાણા સાહેબની આપણે ચોટીલા પ્રાંત અધિકારીના, આપણે જે ચોટીલાના છે પ્રાંત અધિકારી એસટી મકવાણા સાહેબ, એની ખૂબ સરસ અને સારી રીતે કામગીરી પણ થઈ રહી છે અને બહુ ઈમાનદારીથી જે પોતાની ફરજ છે જે ભજવી ચૂક્યા છે. તેમના અમે જે ચોટીલામાં આજ રોજ અમે આવીએ. બસ અહીંયા આજે આટલું જ. જય હિન્દ, જય ભારત.